આ વાર્તા શીતળા માતાની કથાને લગતી છે, જે રાંધણ છઠ અને શીતળા સાતમના પવિત્ર તહેવાર સાથે જોડાયેલી છે. 3000 શબ્દોની મર્યાદાને ધ્યાનમાં રાખીને આ પૌરાણિક કથાને અહીં વિગતવાર વર્ણવવામાં આવી છે. શીતળા માતાની કહાણી, દયા અને ધર્મનું ફળ. પ્રકરણ 1, ગામ, પરિવાર અને વ્રતની તૈયારીઓ. ગુજરાતના એક સમૃદ્ધ ગામમાં એક મોટું ખેડૂત કુટુંબ રહેતું હતું. ઘરમાં સાસુમા, મોટા દીકરાની વહુ, મોટી વહુ અને નાના દીકરાની વહુ, નાની વહુ રહેતા હતા. સાસુમા ધાર્મિક અને નિયમ પાલન કરનારા હતા, જ્યારે મોટી વહુ સ્વભાવે થોડી ગર્વિષ્ઠ અને લાલચુ હતી. નાની વહુ ખૂબ જ ભોળી, દયાળુ અને સંતોષી હતી અને તે હંમેશા ધર્મકર્મને પ્રાધાન્ય આપતી. દર વર્ષે શ્રાવણ મહિનામાં આવતી શીતળા સાતમની તૈયારીઓ પરિવારમાં પખવાડિયા અગાઉથી શરૂ થઈ જતી. આ વ્રતનું વિશેષ મહત્વ એ હતું કે શીતળા સાતમના દિવસે ઘરમાં ચૂલો સળગાવવામાં આવતો નથી. આગલા દિવસે, એટલે કે રાંધણ છઠના દિવસે, આખા સાતમના ભોજનની રસોઈ કરવામાં આવે છે. આ દિવસે રાંધેલું ઠંડુ ભોજન જ શીતળા સાતમના દિવસે ખાવામાં આવે છે, જે શીતળા માતાને શાંત કરવા માટેનો એક સંકેત છે. માતા શીતળા શાંતિ અને શીતળતાના દેવી છે અને અગ્નિથી ઉત્પન્ન થતી ગરમીને દૂર રાખવાથી તે પ્રસન્ન થાય છે. રાંધણ છઠની રાત્રિ સૂર્યાસ્ત થતાં જ સાસુમાએ બંને વહુઓને પોતાની પાસે બોલાવ્યા. સાસુમા બોલ્યા, જો વહુઓ, આજે રાંધણ છઠ છે. કાલે શીતળા સાતમ છે. આજે તમારે વહેલી સવારે ઉઠીને આખો દિવસ ચાલે એટલું ઠંડુ ભોજન રાંધી નાખવાનું છે. લાપસી, થેપલા, પૂરી, ખીચડી, જે કંઈ બનાવો, પણ યાદ રાખજો. બંને વહુઓએ ધ્યાનથી સાંભળ્યું. સાસુમાએ ગંભીર સ્વરે કહ્યું, યાદ રાખજો કે સૂર્યાસ્ત થાય તે પહેલાં અથવા મોડેમાં મોડું અડધી રાત વીતે તે પહેલાં તમારે તમારો ચૂલો સંપૂર્ણપણે ઠારી નાખવાનો છે. ચૂલામાં અગ્નિનો એક તણખો પણ રહેવો ન જોઈએ. ભૂલથી પણ જો અગ્નિ સળગતી રહી અને માતા શીતળાનો કોપ ઉતર્યો તો આપણા આખા પરિવાર પર ભારે આફત આવશે. તમે જો ભૂલ કરશો તો માતાનો કોપ ઉતરશે, તેથી સાવધાની રાખજો. નાની વહુએ હાથ જોડીને કહ્યું, હા બા, તમે ચિંતા ન કરશો. હું પૂરા ધ્યાનથી રાંધીશ અને ચૂલો સંપૂર્ણપણે ઠારી નાખીશ. મોટી વહુએ માત્ર માથું હલાવ્યું, પણ તેના મનમાં સહેજ પણ ડર નહોતો. તે માનતી હતી કે આ બધી જૂની વાતો છે અને આટલા બધા કામમાં ચૂલો ઠારવાનું કોણ યાદ રાખે? બંને વહુઓએ આખી રાત રસોઈ કરી. નાની વહુએ બધું રાંધી લીધું અને થાક લાગ્યો હોવા છતાં તેણે ખૂબ જ ધ્યાનથી પોતાના ચૂલા પર પાણી રેડીને અને માટી લગાવીને અગ્નિને સંપૂર્ણપણે શાંત કરી દીધી. મોટી વહુએ પણ રસોઈ તો કરી, પણ રાતના છેલ્લા પહોરમાં જ્યારે તે થાકીને લોથપોથ થઈ ગઈ હતી, ત્યારે તેણે વિચાર્યું, હવે કોણ આટલું કામ કરે? સવાર થવામાં હવે 2 કલાકની વાર છે, ત્યાં સુધીમાં ચૂલો આપોઆપ ઠરી જશે. આળસમાં તેણે ચૂલો બરાબર ઠાર્યો નહીં અને માત્ર ઉપર છલ્લું પાણી છાંટીને તે સૂઈ ગઈ. ચૂલામાં નીચેના ભાગમાં સળગતા લાકડાનો એક તણખો હજી પણ ધગધગી રહ્યો હતો.
પ્રકરણ 2, દયાની કસોટી. એ જ રાત્રે જ્યારે ગામના લોકો ઊંઘમાં હતા અને રાંધણ છઠ્ઠની શાંતિ પથરાયેલી હતી, ત્યારે સ્વયં શીતળા માતા એક વૃદ્ધાના રૂપમાં ધરતી પર વિહાર કરવા નીકળ્યા. માતા જોવા માગતા હતા કે કોણ સાચા મનથી તેમના વ્રતનું પાલન કરે છે અને કોના હૃદયમાં દયાનો ભાવ છે. વૃદ્ધાના વેશમાં માતા આ ખેડૂત પરિવારના આંગણે આવ્યા. તેમણે ભૂખથી પીડિત હોય તેવો અવાજ કર્યો અને નાની વહુના દરવાજે ઊભા રહીને બૂમ પાડી, હે દીકરી, ઓ દીકરી, હું ઘણા દૂરથી ચાલીને આવી છું. મને અતિશય ભૂખ લાગી છે. જો તે રાંધણ છઠ્ઠની રસોઈ કરી હોય તો મને એક રોટલો આપ. તારા પેટના અને ધર્મના પુણ્યનું કામ થશે. નાની વહુ તો જાગતી જ હતી, તે તરત જ દરવાજો ખોલીને બહાર આવી. નાની વહુ, માજી, આવો. હું તમને ઓળખતી નથી, પણ હા, મેં હમણાં જ રાંધણ છઠ્ઠની રસોઈ પૂરી કરી છે. વૃદ્ધા, બસ, મને અડધો રોટલો આપ, મારે વધારે કશું નથી જોઈતું. નાની વહુ, અરે, તમે અડધા રોટલાની વાત શું કરો છો? તમે આટલા લાંબા પ્રવાસેથી આવો છો તો ભૂખ્યા કેમ જાઓ? લો, હું તમને આખો રોટલો અને સાથે થોડું શાક પણ આપું છું. આજે તો અમે શીતળા માતાના વ્રત માટે વધુ રાંધ્યું જ છે, એમાં તમને આપવાથી અમારું કશું ખોટું જવાનું નથી. નાની વહુએ માતાને આદર સાથે ભોજન આપ્યું. વૃદ્ધા, શીતળા માતા, ભલે દીકરી, તે જેવું મારું પેટ ઠાર્યું છે તેવું જ ભગવાન તારું પેટ ઠારે. જા, તારી ભક્તિ અને તારો દયાભાવ જોઈને હું ખૂબ પ્રસન્ન છું. હું તને સુખી થવાના આશીર્વાદ આપું છું. થોડીવાર પછી શીતળા માતા મોટી વહુના દરવાજે ગયા. વૃદ્ધા, બેટા, મને પણ થોડો ખોરાક આપ, હું ભૂખી છું. મોટી વહુ ઊંઘમાંથી જાગી અને ચીઢાઈને બબડી, કોણ છે આ વળી મોડી રાત્રે હેરાન કરનાર? તે દરવાજે આવી અને વૃદ્ધાને જોતા જ ક્રોધથી ભરાઈ ગઈ. મોટી વહુ, એ જા જા ભિખારણ, અહીંયા કઈ તારા હાટું કંઈ રાંધ્યું નથી. અમે અમારા પરિવાર માટે રાંધીએ છીએ. અમારા પતિ પરદેશથી પૈસા મોકલે છે, તે શું તારા જેવા માંગણ માટે મોકલે છે? ચાલ નીકળ અહીંથી. વૃદ્ધા, અરે દીકરી, માત્ર એક બટકું રોટલો. હું બહુ દૂરથી આવી છું. મોટી વહુ, એકવાર કહી દીધું ને કે નથી દેવો. હવે જો તું અહીંયા ઊભી રહીશ તો હું તને ધક્કો મારીને કાઢી મૂકીશ. જા, અહીંથી ભાગ. નિરાશ અને નારાજ થઈને શીતળા માતા ત્યાંથી ચાલ્યા ગયા. માતાને ખૂબ જ દુઃખ થયું કે આ દીકરીના હૃદયમાં જરાય દયા નથી. પ્રકરણ 3, અજાણતા ભૂલ અને માતાનો કોપ. થોડા સમય પછી શીતળા માતા ગામમાં વિહાર કરતા કરતા ફરી એ જ ઘર પાસેથી પસાર થયા. માતાએ જોયું કે નાની વહુનો ચૂલો તો સંપૂર્ણપણે ઠારી દેવાયો હતો, પણ મોટી વહુના ચૂલામાંથી હજી પણ સહેજ સહેજ ધુમાડો નીકળી રહ્યો હતો. માતાને લાગ્યું કે ચૂલામાં હજી અગ્નિ છે. શીતળા માતાને શીતળતા પ્રિય છે અને અગ્નિ તેમને કોપાયમાન કરે છે.
માતાને ક્રોધ આવ્યો. તેમણે ચૂલો ઠાર્યા વગર સૂઈ ગયેલી મોટી વહુને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. કોપમાં માતા તેના બાળકને સુવડાવેલા ઘોડિયા પાસે ગયા. આ તરફ નાની વહુને મોડી રાત્રે તેના બાળકને ઘોડિયામાં હિંચકા નાખતી વખતે ઝોકું આવી ગયું હતું. તેને ખ્યાલ ન રહ્યો કે બાજુમાં આવેલો ચૂલો હજી સહેજ સળગી રહ્યો છે. શીતળા માતા ચૂલા પાસે પહોંચ્યા અને જેવી તેમને ગરમીનો સ્પર્શ થયો તે જ ક્ષણે માતા ક્રોધમાં સળગી ઉઠ્યા. માતાનું અંગ બળ્યું, પેટ બળ્યું અને ક્રોધની પરાકાષ્ઠાએ તેમણે મોટી વહુને શ્રાપ આપ્યો. તે દયાધર્મ ભૂલીને મારો અનાદર કર્યો. તે મારા વ્રતનો ભંગ કરીને ચૂલો સળગતો મૂક્યો. જા, જેવું મારું અંગ બળ્યું છે, જેવું મારું પેટ બળ્યું છે, તેવું જ તારું પેટ બળશે. હું શીતળા તને શ્રાપ આપું છું. માતાનો ક્રોધ એટલો પ્રચંડ હતો કે શ્રાપની સાથે જ ચૂલામાંથી નીકળતી ગરમી અને કોપાયમાન શક્તિના કારણે મોટી વહુના પારણામાં સૂતેલું માસૂમ બાળક તાત્કાલિક રાખ થઈ ગયું. સવારનો વિલાપ. સવારે મોટી વહુ જાગી. તેણે જોયું કે ઘરમાં રાખ ક્યાંથી આવી. તેણે તરત પોતાના બાળકનું ઘોડિયું જોયું અને આ જોતાં જ તેના પગ નીચેથી ધરતી ખસી ગઈ. તેનું વહાલું બાળક માત્ર રાખનો ઢગલો બની ગયું હતું. મોટી વહુ જોરજોરથી રડવા લાગી. અરે, આ શું થઈ ગયું? મારી દીકરી ક્યાં ગઈ? આ રાખ કેવી રીતે આવી? શું મેં ચૂલો ઠારવાનું ભૂલી ગઈ હતી? તે દોડીને સાસુમા પાસે ગઈ અને વિલાપ કરતા બધી વાત જણાવી. બા, હું ચૂલો ઠારવાનું ભૂલી ગઈ હતી અને હવે મારું બાળક માત્ર રાખ બની ગયું છે. સાસુમાને આ સાંભળીને ખૂબ આઘાત લાગ્યો. સાસુમા: અરે વહુ, તે આ શું કર્યું? આ તે કેટલી મોટી ભૂલ કરી? મેં તને ચેતવણી નહોતી આપી કે શીતળા માતાનો કોપ ઉતરશે? આ નિશ્ચિતપણે શીતળા માતાનો જ કોપ છે. વહુ: બા, હવે હું શું કરું? મારો રસ્તો શું છે? સાસુમા: વહુ, હવે તારી પાસે એક જ રસ્તો છે. તું તારા બાળકની રાખને એક પોટલીમાં બાંધી લે અને જા, શીતળા માતાની શોધ કર. જ્યાં સુધી તને શીતળા માતાના દર્શન ન થાય ત્યાં સુધી તું પાછી ન આવતી. જો તું ખરા હૃદયથી તેમની માફી માંગીશ અને તેમને પ્રસન્ન કરીશ, તો જ તારું બાળક સજીવન થઈ શકશે. મોટી વહુએ ભારે હૃદયે પોતાના બાળકને રાખના રૂપમાં એક પોટલીમાં બાંધી લીધો અને આશાનું એકમાત્ર કિરણ લઈને શીતળા માતાની શોધમાં નીકળી પડી. પ્રકરણ 4. દયાભાવનું અંતિમ પ્રતીક. મોટી વહુને ખ્યાલ નહોતો કે શીતળા માતા ક્યાં મળશે. તે ગામોગામ, જંગલોમાં અને સડકો પર ભટકતી રહી. આશ્વાસન આપવાવાળું કોઈ નહોતું. તે સતત વિલાપ કરતી હતી અને પોતાના બાળકને સજીવન કરવા માટે ઈશ્વરને પ્રાર્થના કરતી હતી. આમ ફરતા ફરતા એક ગામની સીમમાં તેણે એક ગંદી, મેલીઘેલી અને વૃદ્ધ ડોશીમાને બેઠેલા જોયા. ડોશીમાના માથામાં ખૂબ જ જૂ પડી ગઈ હતી અને તેઓ સતત ખંજવાળતા હતા. ખંજવાળને કારણે તેમનું માથું લોહીલુહાણ થઈ ગયું હતું. ડોશીમાએ મોટી વહુને આવતી જોઈને કહ્યું, બેટા, અહીં આવતો. મારું એક કામ કરીશ? મને મારા માથામાં ખૂબ જૂ પડી ગઈ છે અને ખંજવાળ આવે છે. મને થોડીવાર માથું જોઈ આપ, બેટા.
મોટી વહુએ પોતાની કમર પર રાખની પોટલી બાંધેલી હતી. તે ક્રોધ અને દુઃખમાં હતી. મોટી વહુ: અરે ડોશી, તારું માથું જોઈ આપવા માટે હું અહીં નથી નીકળી. હું તો મારા બાળકને સજીવન કરવા માટે મારી મા શીતળા માતાને શોધવા નીકળી છું. મને ક્યાંય રાહ રોકવાનો સમય નથી. જા, તારું કામ જાતે કર. ડોશીમાએ તેને કહ્યું, દીકરી, શીતળા માતાને શોધવા નીકળી છો, પણ જો દયા નહીં હોય તો માતા ક્યાંથી મળશે? મોટી વહુએ ડોશીમાની વાત ન સાંભળી અને તે ક્રોધમાં આગળ ચાલી ગઈ. તે ત્રણ ચાર ગામ ફરીને પાછી ફરી, પણ તેને શીતળા માતાના દર્શન ન થયા. તે નિરાશ થઈને ઘરે પાછી આવી. મોટી વહુની નિષ્ફળતા અને નાની વહુની વિનંતી. મોટી વહુએ સાસુમાને પોતાની નિષ્ફળતા જણાવી. ત્યારે નાની વહુએ કહ્યું, ભાભી, કદાચ માતા તમારી પાસે એટલા માટે નથી આવ્યા કારણ કે તમે ભૂલ સ્વીકારવા તૈયાર નથી. તમે મારા પર વિશ્વાસ રાખો અને શીતળા માતાને સાચા હૃદયથી પ્રાર્થના કરો. હું તમારા બાળક માટે પણ પ્રાર્થના કરું છું. નાની વહુએ દયાળુ હૃદયથી આંખો બંધ કરીને માતા શીતળાની સ્તુતિ કરી. નાની વહુની ભક્તિ અને તેના દયાભાવથી શીતળા માતા પ્રસન્ન થયા અને તે જ ક્ષણે પ્રગટ થયા. નાની વહુએ શીતળા માતાના ચરણોમાં માથું મૂક્યું અને વિનંતી કરી, હે મા, મારા ભાભીએ અજાણતા ભૂલ કરી છે. કૃપા કરીને તેમને માફ કરો અને તેમના બાળકને સજીવન કરો. અમે બંને તમારી દીકરીઓ છીએ. શીતળા માતાએ સ્મિત સાથે જવાબ આપ્યો, નાની દીકરી, તારી ભક્તિ સાચી છે, પણ તારા આ જેઠાણીએ ભૂલ અજાણતા નથી કરી. તેણે મારું વ્રત જાણી જોઈને તોડ્યું હતું. તેણે તો મારા પારખા કરવા માટે ચૂલો સળગતો મૂક્યો હતો. તે હજી પણ લાલચ અને અભિમાનથી ભરેલી છે. મોટી વહુ શીતળા માતાને જોઈને તેમના ચરણોમાં પડી ગઈ. મા, મને માફ કરો. મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. મને મારી ભૂલનું ભાન થઈ ગયું છે. મેં જાણી જોઈને ગુનો કર્યો. મને માફ કરો. શીતળા માતાએ ગંભીરતાથી કહ્યું, વહુ, જો અજાણતા ભૂલ થઈ હોય તો હું શીતળા તને માફ કરી દઉં, પણ તે જાણી જોઈને ચૂલો સળગતો મૂક્યો છે. તે મારા અંગ બાળ્યા છે. હું તને કોઈ દિવસ માફ નહીં કરું. માતાનો આ કઠોર નિર્ણય સાંભળીને મોટી વહુ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. પ્રકરણ 5. અંતિમ ઉપદેશ અને નીતિબોધ. મોટી વહુની આંખોમાં સાચી પસ્તાવો જોઈને શીતળા માતાનું હૃદય પીગળ્યું. શીતળા માતાએ કહ્યું, મોટી વહુ, તે તારા દીકરાને લાલચ અને અભિમાનના કારણે ખોયો છે. આ તારા પારખાનું પરિણામ છે. પણ જા, હું તારી માફીને બદલે તને બીજું વરદાન આપું છું. હવે પછીના વર્ષે તું સાચા મનથી અને પૂરી શ્રદ્ધાથી મારા વ્રતનું પાલન કરજે, દયાભાવ રાખજે. સમય આવતા હું શીતળા તને બીજો પુત્ર આપીશ. આમ કહીને શીતળા માતા અદૃશ્ય થઈ ગયા. મોટી વહુને પોતાના કરેલા પાપોનું અને વ્રતભંગનું સંપૂર્ણ ભાન થયું. નાની વહુએ આપેલો પ્રેમ અને દયાભાવ તેને સમજાયો. આ ઘટના પછી મોટી વહુનો સ્વભાવ સંપૂર્ણપણે બદલાઈ ગયો. તે ગર્વ છોડીને દયાળુ અને વિનમ્ર બની ગઈ.
શીતળા માતાએ અંતમાં ઉપદેશ આપ્યો: જે કોઈ સાચા હૃદયથી મારી પૂજા કરશે, મારા વ્રતનું પાલન કરશે અને દયાભાવ રાખશે, હું શીતળા સદા તેના ભેડે રહીશ. પણ જો કોઈ મારા વ્રતનો અનાદર કરશે, જાણી જોઈને ચૂલો સળગતો મૂકશે અથવા મારા પારખા કરશે, તો જેવું મારું અંગ બળશે, હું શીતળા તેને બાળીશ. ત્યારથી ગુજરાતમાં શીતળા સાતમના દિવસે દરેક ઘરમાં ચૂલો સંપૂર્ણપણે ઠારી દેવાનો નિયમ કડક રીતે પળાય છે અને સૌ કોઈ માતા શીતળાની શીતળતા અને દયાભાવનાને યાદ કરે છે. બોલો શીતળા માની જય.